નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8માં જે ENGLISH વિષયના ઉમેદવારોની જિલ્લા પસંદગી હતી, તો આજની આ જિલ્લા પસંદગીમાં કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હતા, તેમાંથી હાજર અને ગેરહાજર ઉમેદવારો કેટેગરી વાઇઝ કેટલા છે અને બીજા રાઉન્ડ માટે જે ખાલી જગ્યાઓ કેટલી રહી છે અને હવે જે બીજો રાઉન્ડ આવશે તો બીજા રાઉન્ડની અંદર જે કેટેગરી વાઇઝ સેફ ઝોન છે એ કયો હશે, એ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો સૌપ્રથમ વાત કરીએ કે જે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ તો જે ENGLISH વિષય છે, તો ENGLISH વિષયની કુલ ખાલી જગ્યાઓ કેટલી હતી એ. આજે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ તો ઓપન કેટેગરીની 172 જગ્યાઓ, એસસી કેટેગરીની 22 જગ્યાઓ, એસટી કેટેગરીની 84 જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 76 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 39 જગ્યાઓ, આમ કુલ 393 જગ્યાઓ છે એ ENGLISH વિષયની ખાલી હતી. હવે આ 393 જગ્યાઓ પૈકી જે પીએચ ઉમેદવારો છે, તો પીએચ ઉમેદવારોમાં કેટેગરી એની 4 જગ્યાઓ, કેટેગરી બીની 5 જગ્યાઓ, કેટેગરી સીની 4 જગ્યાઓ અને કેટેગરી ડીની 3 જગ્યાઓ, આમ પીએચ અને જે સામાન્ય જગ્યાઓ છે એમ બંને મળી અને 393 જગ્યાઓ છે એ ENGLISH વિષયની ખાલી હતી. હવે વાત કરીએ કે આજે જે 30 તારીખે જિલ્લા પસંદગી માટે ઉમેદવારો બોલાવેલા હતા, તો જે જિલ્લા પસંદગી માટે ઉમેદવારો બોલાવેલા એમાં કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હતા એની. આજે બોલાવેલ ઉમેદવારોમાં જે ઓપન કેટેગરી છે, તો ઓપન કેટેગરીમાં સામાન્યના 44 ઉમેદવારો અને જે પીએચ ઉમેદવારો છે એમાં સી કેટેગરીના 5 ઉમેદવારો, એમ સામાન્ય અને પીએચ બંને મળી અને 49 ઉમેદવારો છે એ ઓપન કેટેગરીના હતા. એસસી કેટેગરીમાં 38 ઉમેદવારો છે એ સામાન્ય ઉમેદવારો, 2 જે ઉમેદવારો છે એ પીએચ એ કેટેગરીના, એક ઉમેદવાર બી કેટેગરીના અને એક ઉમેદવાર છે એ સી કેટેગરીના, આમ 38 સામાન્ય ઉમેદવારો અને 4 ઉમેદવારો છે એ પીએચના મળી અને 42 ઉમેદવારો છે એ એસસી કેટેગરીના હતા. એસટી કેટેગરીમાં 8 ઉમેદવારો છે એ સામાન્ય હતા, જ્યારે પીએચમાં એસટી કેટેગરીના એક પણ ઉમેદવાર નહોતા. ઓબીસી કેટેગરીમાં જે સામાન્ય ઉમેદવારો છે એ 164 ઉમેદવારો હતા અને એ જે પીએચ કેટેગરી છે એના 4 ઉમેદવારો અને પીએચ કેટેગરી સીના 5 ઉમેદવારો, આમ 164 સામાન્ય અને 9 પીએચ ઉમેદવારો, એમ કુલ 173 ઉમેદવારો છે એ ઓબીસી કેટેગરીના હતા. જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 96 સામાન્ય ઉમેદવારો, એ કેટેગરીના એક ઉમેદવાર, સી કેટેગરીના એક ઉમેદવાર અને ડી કેટેગરીના એક ઉમેદવાર, આમ 96 સામાન્ય અને 3 પીએચ કેટેગરીના મળી અને 99 ઉમેદવાર છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના હતા. આમ કુલ 350 છે એ સામાન્ય ઉમેદવારો અને જે 21 ઉમેદવારો છે એ પીએચ કેટેગરીના મળી અને 371 ઉમેદવારોને આજે ENGLISH વિષયના જે જિલ્લા પસંદગી માટે છે એ બોલાવેલ હતા. આગળ વાત કરીએ કે આજે જે કેટેગરી વાઇઝ કુલ જગ્યાઓ છે એ કેટલી ભરાઈ છે એની.
આજે ENGLISH વિષયમાં ઓપન કેટેગરીની 106 જગ્યાઓ, એસસી કેટેગરીની 3 જગ્યાઓ, એસટી કેટેગરીની 2 જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 12 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 12 જગ્યાઓ, આમ કુલ 135 જગ્યાઓ છે એ આજે ભરાઈ છે. અને આ 135 જગ્યાઓ પૈકી જે પીએચ ઉમેદવારો છે, પીએચ ઉમેદવારોમાં જે એ કેટેગરીના ઉમેદવાર છે એમના દ્વારા 2 જગ્યાઓ અને જે સી કેટેગરીના ઉમેદવાર છે એમના દ્વારા 2 જગ્યાઓ છે એ જગ્યાઓ ઉપર જિલ્લા પસંદગી થયેલ છે. આમ કુલ 131 ઉમેદવારો છે એ સામાન્ય ઉમેદવારો અને 4 છે એ પીએચ ઉમેદવારો સહિત કુલ 135 ઉમેદવારો છે જેઓએ આજે જિલ્લા પસંદગી છે એ કરેલ છે. વાત કરીએ હવે જે ખાલી રહેલ જગ્યાઓ છે એની, તો ENGLISH વિષયમાં આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ ઓપન કેટેગરીની 66 જગ્યાઓ, એસસી કેટેગરીની 19 જગ્યાઓ, એસટી કેટેગરીની 82 જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 64 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 27 જગ્યાઓ, આમ કુલ 258 જગ્યાઓ છે એ હવે ENGLISH વિષયની ખાલી છે. આ 258 જગ્યાઓ પૈકી જે પીએચ ઉમેદવારો છે, તો પીએચ ઉમેદવારોમાં જે કેટેગરી એ છે એના 2 જગ્યાઓ, પીએચની બી કેટેગરીની 5 જગ્યાઓ, સી કેટેગરીની 2 જગ્યાઓ અને ડી કેટેગરીની 3 જગ્યાઓ, આમ જે કુલ મળી અને 258 જગ્યાઓ છે એ હવે ENGLISH વિષયની ખાલી છે. અને આ 258 જગ્યાઓ માટે હવે જે ENGLISHના બીજા તબક્કાના જે કોલ લેટર છે એ જાહેર કરવામાં આવશે. આમાં જે સમગ્ર દિવસ દરમિયાન જે ઓપનના કુલ 49 ઉમેદવારો બોલાવેલા હતા અને જે જિલ્લા પસંદગી થઈ છે એ 106 સીટ ઉપર થઈ છે. હવે આ 106 સીટોમાં જે કેટેગરીના ઉમેદવાર છે અને જનરલના ક્રાઇટેરિયા ધરાવવાના કારણે એમને જનરલ સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ હશે તેમનો પણ સમાવેશ થાય છે. જે એસસી કેટેગરી છે તો એસસીના 42 ઉમેદવારો હતા, જેમાંથી 3 ઉમેદવારોએ કેટેગરીની સીટ પસંદ કરી અને જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 39 ઉમેદવારોમાંથી જનરલમાં ગયા હશે અને ઉમેદવારો ગેરહાજર રહ્યા હશે. એસટી કેટેગરીમાં 8 ઉમેદવાર હતા અને 8માંથી 2 ઉમેદવારોએ જે કેટેગરીની સીટ પસંદ કરી અને જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 6 ઉમેદવારોમાંથી ગેરહાજર અને જે જનરલમાં જનાર ઉમેદવાર છે એનો સમાવેશ થાય છે. ઓબીસી કેટેગરીમાં 173 ઉમેદવાર હતા અને જે 12 જે ઉમેદવારો છે એમને ઓબીસીની સીટ ઉપર એટલે કે કેટેગરીની સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે અને 161 ઉમેદવારોમાંથી ગેરહાજર પ્લસ જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવવાના કારણે જનરલ સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ હશે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 99 ઉમેદવારો હતા, જેમાંથી 12 ઉમેદવારો છે એમને કેટેગરીમાં પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરેલ છે અને 87 ઉમેદવારોમાં ગેરહાજર પ્લસ જનરલમાં જનાર ઉમેદવારો હશે. આમ 371 ઉમેદવારો બોલાવેલા હતા, તેમાંથી 135 ઉમેદવાર છે એ હાજર રહ્યા છે અને 236 ઉમેદવારો છે એ આજરોજ ગેરહાજર રહેલ છે.
વાત કરીએ હવે આજે પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો તો ENGLISH વિષયમાં સેફ ઝોન કયો હશે? તો અહીંયા જે મેરિટ નંબર દર્શાવ્યા છે એ કેટેગરી મેરિટ નંબર છે. તો એસસીમાં મેરિટ નંબર 57, એસટીમાં મેરિટ નંબર 90, ઓબીસી કેટેગરીમાં મેરિટ નંબર 228 અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ નંબર 123. અહીંયા જે મેરિટ નંબર દર્શાવેલા છે તે હવે કેટેગરીના જે આ ઉમેદવારો છે એ સંપૂર્ણપણે સેફ ઝોનની અંદર આવે છે. અને બીજા રાઉન્ડમાં જો કેટેગરીના જે ઉમેદવારો છે એ જનરલની સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરે તો આ જે સેફ નંબર છે એ આગળ વધતો જશે. આશા રાખું છું કે આજનો વિડીયો છે એ સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો અને તમામ જે વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારો છે તેમના સુધી શેર કરશો. જે ENGLISH વિષય છે એ ENGLISH વિષયમાં હિન્દી અને જે ગુજરાતી વિષયની જિલ્લા પસંદગી થઈ છે એ બંને ભાષાઓ કરતાં જે ENGLISH વિષયમાં જે ગેરહાજરનું પ્રમાણ છે એ વધારે જે રહેલ છે એવું જોવા મળે છે. એટલે ENGLISH વિષયમાં જે બીજા રાઉન્ડ છે એનો જે મેરિટ છે એ નીચું જવાની સંભાવના છે. જે ઉમેદવારો છે એ ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને પ્રોત્સાહન પૂરું પાડશો. જે વિદ્યા સહાયક ભરતીને લઈ અને તમામ અપડેટ છે એ આ જ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. જે જિલ્લા પસંદગીને લઈ અને ડે બાય ડેનું જે હાજર અને ગેરહાજરનો જે સંપૂર્ણ એનાલિસિસ છે એ આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. વિડીયોને લગતા આપના પ્રતિભાવો અને જે ભરતીને લઈ અને શૈક્ષણિક જે કામગીરી છે એને લઈ અને આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો, જેના જવાબ આપવાના પૂરતા પ્રયત્નો કરીશ. આભાર.